નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
દસ લાખનું ડુપ્લીકેટ સોનુ આપીને વિશ્વાસઘાત કરનાર આરોપીઓને ઝડપી પાડતી એલસીબી અમરેલી. થોડા સમય પહેલા માધુપુરના વનિતાબેન કાનાભાઈ ચૌહાણને સસ્તા ભાવે સોનું આપવાની લાલચ આપીને આરોપીઓ દ્વારા વિશ્વાસમાં લઈને વનિતાબેન પાસેથી ડુપ્લિકેટ સોનું આપીને રોકડ રકમ લઈને આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેની ફરિયાદ વનિતાબેનને ધારી પોલીસ સ્ટેશન ખાતે નોંધાવી હતી. ફરિયાદની ગંભીરતાને લઈને અમરેલીના એસપી સંજય ખરાટ દ્વારા તમામ સ્ટાફને સૂચના આપેલી હોય તે અંતર્ગત ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સના આધારે અમરેલી જિલ્લા એલસીબી દ્વારા ધારીથી ગલકાણીયા તરફ જઈ રહેલા આરોપીઓને રિક્ષા તેમજ મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યા હતા. આરોપીઓને ઝડપીને ધારી પોલીસ સ્ટેશન ખાતે રજૂ કરવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં દિલીપ જીવનભાઈ સોલંકી, ઉંમર તેત્રીસ, રહેવાસી જુનાગઢ, ઈશ્વર ગંગારામ વાઘેલા, ઉંમર ત્રીસ, આસિફ ભીખુશા રફાઈ, ઉંમર એકત્રીસ, રહે માંગરોળ. તમામને રોકડ રૂપિયા છ લાખ ચાલીસ હજાર, એક સોનાનો સિક્કો વજન એક પોઈન્ટ ચાલીસ મિલીગ્રામ, કિંમત રૂપિયા તેર લાખ, એક સોના જેવા દેખાતા ધાતુના સિક્કા પાંચસો તેતાલીસ, કિંમત રૂપિયા બે હજાર, ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા બે હજાર, બજાજ કંપનીની Maxim Z C N G auto rickshaw registration number G J eleven U seven three five four કિંમત ત્રણ લાખ મળી કુલ રૂપિયા નવ લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ એલસીબીએ ઝડપી લીધો હતો. આ કેસની વધુ તપાસ પોલીસ દ્વારા સ્ટેશન બાદ થઈ રહી છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
હાલમાં ધારી પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદીને સસ્તું સોનું ખરીદવાની લાલચ આપી તેમને વિશ્વાસમાં લઈ અને તેમને ખોટું સોનું આપી અને તેમની જોડે દસ લાખની છેતરપિંડી કરવામાં આવેલી હતી. ધારી પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે તાત્કાલિક ગુનો નોંધવામાં આવેલો હતો અને આ ક્રાઇમમાં ટોટલ ત્રણ આરોપીઓ છે, તેમની ધરપકડ કરવામાં આવેલી હતી અને જે ફરિયાદી છે તેમને કુલ છ લાખ અને ચાલીસ હજારનો મુદ્દામાલ પરત આપવામાં આવેલો હતો. આની સાથે જાહેર જનતાને એ પણ અપીલ છે કે જ્યારે પણ આવા ફ્રોડ કે ન્યુસન્સ આવતા હોય છે ત્યારે આવી લાલચમાં ન આવે અને જો તમને કોઈક પણ આવી લાલચ આપે તો તરત નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો.
મારું નામ ચૌહાણ વનિતા કાના છે. હું પોરબંદરના માધવપુરની રહેવાસી છું. મારી હારે માંગરોળના બે બાપુ આવ્યા હતા. એને કીધું તમને સાસુ સોનું દેવરાવું અને લાલચમાં નાખીને તમે પૈસાનો મેળ કરો. અમે સાત લાખ લઈ અને ધારી લઈ આવ્યા. અમને ધારી આવ્યા એટલે એ લોકોએ અમને સોનું આપ્યું. અમે ઘરે જઈ અને ચેક કરાવ્યું ને સાત લાખ અમારા લઈ લીધા એને. અને ઘરે જઈને ચેક કરાવ્યું તો ખોટું સોનું નીકળ્યું. એટલે અમે સીધા ધારી પોલીસ સ્ટેશને આવ્યા, ફરિયાદ લખાવી અને ત્યાંથી પછી અમે અમરેલી એસપીમાં ગયા. એસપી સાહેબે પૂરેપૂરું નિવેદન દઈને અમરેલી પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી તાત્કાલિક કરી, ગુનેગારને શોધી લીધા તાત્કાલિક ને મુદ્દામાલ સાથે બધું જપ્ત કરી અને મને પૂરેપૂરો ન્યાય દેવરાવ્યો. એ બદલ હું અમરેલી પોલીસ, જિલ્લા પોલીસનો અને એસપી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.